જૂનાગઢ વિસાવદર વિસ્તારમાં સરકારી અનાજનો જથ્થો બારોબાર સગેવગે થયાનો મામલો. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા સરકારી અનાજનો જથ્થો બારોબાર સગેવગે થયાના કર્યા હતા આક્ષેપ. આજરોજ આપ પાર્ટીના જૂનાગઢ જિલ્લાના પ્રમુખ દ્વારા સરકારી અનાજનો જથ્થો પકડ્યો હોવાનો કરવામાં આવ્યો હતો દાવો. ત્યારબાદ તંત્ર આવ્યું હરકતમાં. પુરવઠા વિભાગ દ્વારા ત્રણ દુકાનોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા. મોટીપિંડાખાય માંગનાથપીપળી તેમજ કાકચીયાળા ગામની ત્રણ દુકાનોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા. તપાસ કરતા આ ત્રણ દુકાનોમાં ઓનલાઈન જથ્થો કરતા ઓછો જથ્થો માલુમ પડતા લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા. ગ્રાહકો જે સરકારી અનાજ ખરીદે છે તેમનો અંગૂઠો લેવામાં આવે છે અને તેનું ઓનલાઈન રજિસ્ટ્રેશન થાય છે, એટલે ઓછો જથ્થો મળ્યો હોવાની વાત પાયાવિહોણી. જૂનાગઢ પુરવઠા ટીમ દ્વારા રેશનિંગની દુકાનોનું સતત મોનિટરિંગ કરવામાં આવે છે. અગાઉ પણ પરવાનેદાર તેમજ બિનપરવાનેદાર સામે ભૂતકાળમાં નવ્વાણું લાખ જેટલો દંડ ફટકારી એક દુકાનનું લાયસન્સ રદ કરી ફરિયાદ પણ કરવામાં આવી હતી.
મોટીપિંડાખાય, માંગનાથપીપળી અને કાકચીયાળા એ દુકાનો અને એને સંલગ્ન જે ગામો છે એમની સામે અ, જે અમને ફરિયાદ મળેલી હતી અને એ ફરિયાદના અનુસંધાને અમારી ટીમો દ્વારા અ, તપાસણી કરેલી. કુલ છ ટીમો અમે બનાવવામાં આવેલી છે અને અમારા જે ચીફ સપ્લાય ઇન્સ્પેક્ટર છે એ ગઈકાલ રાતે અને આજે અ, ત્રણે ત્રણ દુકાનની તપાસણી કરી છે. દુકાનમાં જે ખરેખર ઓનલાઈન જેટલો જથ્થો એમની પાસે હોવો જોઈએ એના કરતાં અ, ઓછો જથ્થો મળેલો છે, એટલે ત્રણે ત્રણ દુકાનના જે લાયસન્સ છે એ અમે હાલ પૂરતા સસ્પેન્ડ કરી દીધા છે અને એ દુકાન છે એ અન્ય દુકાનદારને ચાર્જમાં આપશું, જેથી વિતરણ વ્યવસ્થા જે છે એ ખોરવાય નહીં. અને ત્યારબાદ જે આનો કેસ ચાલશે અને જો પુરવાર થશે વસ્તુઓ તો એમાં આ સખત કાર્યવાહી કરવાની. અ, એ વાત છે એ હું તમને અ, પાયા વિહોણી છે. ખરેખર આ ફરિયાદ બાદ અમોને અમારી ટીમ દ્વારા તપાસ થઈ હતી. બંને ઇન્સ્પેક્ટરો જે છે દુકાન એ અમારું નોર્મલ કોર્સની તપાસણી હતી. તપાસણી કરી, દુકાનમાં માલ છે કે નહીં, માલ છે તો જે નિયમિત નિયત માલ હોવો જોઈએ એટલો માલ છે કે નહીં એ તપાસ કરવા ગયા હતા અને એમણે તપાસણી કરી છે અને નિયત માલ કરતાં ઓછો માલ અ, દેખાઈ આવતા દુકાન સીઝ કરી છે. આમાં આ- એ વીડિયો કે અ, જે આપણે આધાર બેઝ વેરિફિકેશન છે આખું, એટલે તમે જેવો તમને માલ મળે છે એવું જ છે, એ આધાર નંબર સાથે તમારો જે મોબાઈલ નંબર જોઈન્ટ હોય એમાં તમારે એસએમએસ આવે છે કે ભાઈ, તમને આ માસનો આટલો માલ મળેલો છે. હવે જો એમાં તમને કંઈ અ, ફરિયાદ હોય તો સરકારશ્રી દ્વારા ટોલ ફ્રી નંબર પણ અંદર જ આપેલો હોય છે.
જે છે ઓગણીસો છોતેર one nine six seven one triple four five અને one eight double zero two double three double five double zero, આ નંબર આપેલો હોય છે અને એમાં તમે ફરિયાદ કરી શકો છો. વિતરણ વ્યવસ્થામાં આજ સુધી અમને આવી ઓનલાઈનમાં કોઈ ફરિયાદો મળેલ નથી, પરંતુ માધ્યમોથી અમને જાણવા મળેલું છે. એટલે એમાં અમારી છ ટીમો નિવેદનો અત્યારે લે છે. ત્રણસો જેવા નિવેદનો અમે લીધા છે અને એ કાર્યવાહીમાં છે અને એમાં જે પણ તથ્ય બહાર આવશે એમાં નિયમ અનુસારની ગુજરાત આવશ્યક ચીજ વસ્તુ અધિનિયમ હેઠળની જે કાર્યવાહી છે એ કરવામાં આવશે. બરોબર છે. હું તમને એમની થોડીક બ્રીફ આપું તો અમારું જે પુરવઠા તંત્ર છે એ સતત મોનિટરિંગ કરતું રહે છે. અમારા સ્ટાફ છે એ પેટ્રોલિંગ કરે છે, આવો માલ પકડે છે. છેલ્લા દોઢ વર્ષમાં અમે જે પરવાનેદાર છે, માનો કે જે દુકાનદાર અમારા છે, તો આ છ દુકાનની અંદર આવી ગેરરીતિ માલુમ પડેલી હતી. એ છ દુકાનમાંથી એમણે દંડ કરેલો છે, લાયસન્સ સસ્પેન્ડ કરેલા છે અને એક દુકાનદાર સામે અમે એફઆઈઆર પણ કરેલી છે. અને સેમ બાબત જે બિન પરવાનેદાર છે, જે આપણે વાત કરી બિલખાની ને એવી, તો એવા આડત્રીસ કિસ્સામાં લગભગ અમે નવ્વાણું લાખ રૂપિયા જેવો દંડ ઓલરેડી કરેલો છે અને એ કાર્યવાહી અહીંથી થાય જ છે. અને જો ભવિષ્યમાં પણ આવા કોઈ પકડાશે તો આવશ્યક ચીજ વસ્તુ અધિનિયમ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. સરકાર આ બાબતે કટિબદ્ધ છે.